કો નાશ કરે. એ સંતોના ચરણે જવાથી તમને આ જે છે 84 લાખ યોનિથી જીવ ભટકતો ભટકતો આ છેલ્લો મનુષ્યનો દ્વાર મળ્યો છે. અને આવા સંતોના ચરણે નહીં જો તો પાછું એ છે છે ને છે. એટલા માટે જાગૃત થઈ જો અને જાગવાથી જ, આ સંતોના ચરણે જવાથી જ તમને ઈશ્વર પરમાત્માની પ્રાપ્તિ થશે, તમને આત્મા ઓળખાશે, જીવ ઓળખાશે, હું કોણ છું, હરિ કોણ છે, આ બધી પારખ પડશે. અને જ્યાં જ્યાં આપણે દેવી દેવતા ગોતવા કોઈ લક્ઝરીઓ લઈ જાય, કોઈ અળવાના પગે હેડે છે, અનંત જાતનું કર્મ કરે છે, પણ કોઈ મેળ પડતો નથી. જ્યાં છે વસ્તુ, આપણે હવે વાંખે મોતિયો આવ્યો છે, મોતિયો, અને હાડવૈદ પાસે જતો કોઈ મેળ પડે? એમ હોય ને ઈશ્વરને મેળવવા છે, મુક્તિ મેળવવી છે ને અનંત જગ્યાએ બધે દૂર દૂર ગોત ગોત કરે છે ઈશ્વર ભગવાનને. ભગવાન કોઈ ખોવેલા નથી, હજી આપણી ગોતવા ઉડે. જેને ભજન કર્યું છે એ ભગવાન ગોતતા ગોતતા આયા છે, ભગવાનને ગોતતા ગોતતા આયા છે એને જેને ભજન કર્યું એને. પણ આપણે ગોતવું પડે છે, કેમ કે ભજન કરતા નથી. ગીતા મોન પણ ગીતા કે એમ કરતા નથી, રોમાપીરને મોન પણ રોમાપીર કે એમ કરતા નથી. આ આવું મનુષ્યને આવો અમૂલ્ય દેહ મળ્યો છે તો એક ભજન કરવા. ભજન સર્વથી શ્રેષ્ઠ છે. ભજનના તોલે જપ, તપ, તીરથ કે વ્રત કોઈ પણ ભજનના તોલે આવી કે એમ નથી. આવું મહાન ભજન છે. કીધું છે કે કોઈ વેદ ભણે વેદશાળા, કોઈ પુરાણ ભણે છે અઢારા, ભલે 36 રાગથી ગાય તોય ભક્તિના તોલે ના આવે. કોઈ શીખે સુણે વારંવારા, કોઈ ઉપનિષદ સો સો ધારા, ભલે ને તાતા તેલમાં અંગ ધરાવે તોય ભક્તિના તોલે ના આવે. કોઈ ભગવા પહેરે છે બ્રહ્મચારી, એ તો ઘરમાં ન રાખે નારી, બધો સંસાર સપને ગુમાવે છે તોય ભક્તિના તોલે ના આવે. કોઈ શિવ પૂજે છે શિવલિંગા, કોઈ પુષ્પ ચડાવે બહુ રંગા, નીત દેવળમાં ઘંટ બજાવે ને તોય ભક્તિના તોલે ના આવે. કોઈ કૂપ ખોદાવે નીકા, કોઈ અવાડા ભરાવે છે ઢીકા, ભલે ધોબડે ને ધોબડે ખોણ પીરસાવે ને તોય ભક્તિના તોલે ના આવે. કોઈ મૂન ગ્રહી બેઠા મુનિ, એ તો અજબ લગાવે ધૂણી, આખું શરીર ખાખ જલાવે તોય ભક્તિના તોલે ના આવે. કોઈ પરબ મંડાવે વાટી, કોઈ દેવળ બંધાવે ઘણા ઠાઠે, ભલે ને વનમાં વાવ ખોદાવે તોય ભક્તિના તોલે ના આવે. કોઈ એકાદશી વ્રત ધારે, નિત નવા નિયમ પાળે, ભલે ને દિવસમાં 10 વાર નાવે તોય ભક્તિના તોલે ના આવે. કોઈ કીધું છે કે કોઈ જપ તપ ક્રિયા ચલાવે, કોઈ નિજ ગંગાજીમાં નાવે, ભલે ને લાખો યજ્ઞ કરાવે, તોય ભક્તિના તોલે ના આવે. કોઈ કાશીમાં જઈ કરવત મુકાવે, હાડ હિમાલય ગાળે, બધો સંસાર સપને ગુમાવે, તોય ભક્તિના તોલે ના આવે. કોઈ દૂધ પીવે છે દૂધાધારી, એ તો ફરાળ કરે છે બહુ વારી, ભલે ને અગ્નિમાં અંગ ધરાવે, તોય ભક્તિના તોલે ના આવે. કહે કબીર જન સોહી, જેને પૂર્ણ ગુરુગમ હોય, શીશ સદગુરુ ચરણે ધરાવે ત્યારે ભક્તિના તોલે આવે. આપણે તો એક શરીફળ મેળવું છે, છોકરા માગવા છે, કો તો ધન માગવું છે, એક અગરબત્તી કરીને આમ કરી. એટલે આમ નથી. સંતોના ચરણે જો તો આ સુખ મળશે, શાંતિ મળશે અને આત્માની પણ ઓળખાણ થશે. આવું એક ભજન સર્વથી શ્રેષ્ઠ છે. ભજન કરવા જીવ આવ્યો છે અંશો, એટલે ખૂબ ભજન કરજો. આનંદ કરવાનો છે, મોજ કરવાની છે. એટલે કીધું છે કે જેને સદગુરુ જ્ઞાન પ્રાપ્ત થઈ જાય ને, ગીતામાં પણ કીધું છે કે હે અર્જુન, જ્યાં જોવે અહીંયા હું શું છું ને શું, મારા વગરનો કોઈ ઠાલો ઠામ નથી. એમ ગીતામાં પણ કહ્યું છે. એ પણ એ જ્યાં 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 છે ઠાલો ઠામ નથી, એ કોઈ આપણને ગીતા હોય કોઈ મેળ પડતો નથી. પણ આવા મહાપુરુષોના ચરણે જાશો તો એની પારખ પડશે, ન કે એમને કોઈ સાચા સદગુરુનું જ્ઞાન અભિમાનીને અઘરું છે, વેમીને વહમું છે, કામીને કપડું છે, ક્રોધીને કાઠું છે, મોસ મદિરાવાળાને ઘણું માઠું છે, લોભીને લુખું છે અને સવારથીને સૂકું છે. દેવ કોઈ છે ને, એ દેવ તમારો દિલ જોવે છે, કોઈ બીજું જોતો નથી. અને જે દેવ છે ને એ ભાવ પ્રેમ આપણામાં હોય તો એ પ્રગટ થાય, ને કે કોઈ દાડો થાય હું નથી. આપણે તો બે દાડા કે પાંચ દાડા કરી અને હતા ના એ રોમા પીરે હેડતા જોઈને પાછા એની પોટલીઓ ને એને હાડક એને એમના કરતા કરતા હવે આ ચોથી રોમાપીર મળે. એ તો સંતોના ચરણે જો તો જ્યાં જો અહીંયા રોમાપીર છે છે ને છે. રોમાપીર વગરનો ચોય ઠાલો ઠોમ નથી, રોમાપીર વગરનું ચોય ગોમ નથી. જ્યાં જોવો અહીંયા છે, પણ આપણને વિશ્વાસ નથી. આપણા ગોમમાં તમે જુઓ, અંબાજીનું મંદિર હોય, જબર હોય, પણ એના ઉપર વિશ્વાસ નથી કે પરત આવવું પડે ઠેઠ અંબાજીએ. આપણા ગામમાં હનુમાન હોય, પણ એના ઉપર વિશ્વાસ નથી, પરત ડેરા જવું પડે. આપણા ગામમાં શંકર હોય, પણ એના ઉપર વિશ્વાસ જ નથી. જ્યાં જોવા મનુષ્યને કોઈ વિશ્વાસ નથી. અને વિશ્વાસ વગરની વેલી શુક્રાશી ગુરુની ચેલી. એટલે જ્યાં સુધી આપણામાં સંતો ઉપર વિશ્વાસ નહીં હોય, ગુરુ ઉપર ભાવ કે પ્રેમ કે નહીં હોય તો ગમે એમ ભટકી ભટકી મરો, ભલે તમે 16-17 ગુરુ કરાયા હોય તો શું થાય? ભલે ગુરુ ભેળા ઊંઘી રહો તો શું દાડો વળે? કોઈ દાડો ના દાડો વળે. એ તો એ કી એમ કરવું પડે. પણ આ તો સદગુરુ ચરણે જાય તોય હતો એનો એ. એટલા માટે ખૂબ ભજન કરજો. ભજન કરવા, આનંદ કરવા મોજ મળી છે, એટલે ખૂબ શાંતિથી, સુખ શાંતિથી ભજન કરવામાં આ જીવ મળ્યો છે, એટલે મોજ કરવાની છે. બોલો સદગુરુ મહારાજની
જય હો, જય હો. બદ્રીવાળી.